ખાતે બનેલ નવનીતભાઈ બાલધિયા પર હુમલાના પ્રકરણે આજે કોળી સમાજના આગેવાનો, વિવિધ ગામના સરપંચશ્રીઓ અને વિવિધ મુખ્ય પાર્ટીના આગેવાનશ્રીઓ આવેદનપત્ર દેવા જવાના છે. ત્યારે આપ મારી પાછળ જોઈ રહ્યા છો કે આ તમામ આગેવાનોનો આક્રોશ છે કે ન્યાય મળવો જ જોવે. આજે આપણે કોળી સમાજના આગેવાનો, કોળી સમાજના સરપંચશ્રીઓ અથવા તો જે તે મુખ્ય પાર્ટીના બધા સભ્યો આગેવાનો છે એ નવનીતભાઈના ન્યાય માટે એકત્રિત થયા છે અને આજે આવેદનપત્ર દેવા જવાની વાત છે. અને બે દિવસ પહેલા નક્કી થયું હતું કે ભાઈ આપણે નવનીતભાઈને ન્યાય મળે, ઝડપથી ન્યાય મળે તે માટે આપણે આવેદનપત્ર આપવાના છીએ. તો આવેદનપત્ર આપવાના છીએ આજે જ્યારે, ત્યારે મુખ્ય આગેવાનો કોણ છે અને ક્યાં ક્યાં ગામના સરપંચ હોય અથવા તો કઈ પાર્ટીના મુખ્ય આગેવાનો છે એ તમે જણાવો.
આજે અમે આવેદન દેવા માટે ઉપસ્થિત થયા છીએ ત્યારે મહુવા તાલુકાના કોળી સમાજના જે સરપંચો છે એ અમારી સાથે છે, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ છે એ પણ અમારી સાથે છે અને અમારા ગામડે ગામડેથી કોળી સમાજના જે પ્રમુખો છે એ પણ અમારી સમાજની સાથે છે. વધુમાં એ કે બે દિવસ પહેલાં અમે જણાવેલું કે અમને ન્યાય નહીં મળે તો અમારે આવેદનપત્ર આપવાની ફરજ પડશે. એને અનુસંધાને આજે મહુવા તાલુકાનો આખો કોળી સમાજ ભૂતેશ્વર મહાદેવ મંદિર ખાતે ભેગો થયો છે. હજી અમને એવું લાગે છે કે સરકાર એટલી બધું સરકાર સરકાર તો પોઝિટિવ છે જ, પણ અહીંયા વહીવટી તંત્રની અંદર પોલીસ કર્મચારી જે પોલીસ વિભાગ એસઆઈટીની જે ટીમની જે નિમણૂક કરવામાં આવી છે એ ક્યાંક ને ક્યાંક વિલંબ કરે છે એવું અમને લાગે છે. અને આ દેશની અંદર અમને ન્યાયતંત્ર ઉપર ખૂબ ભરોસો છે અને અમને ખબર છે કે ન્યાયતંત્ર અમને ચોક્કસ ન્યાય આપશે જ, પણ હજી જે વિલંબ થાય છે એને અનુસંધાને અમે આજે મહુવા તાલુકાના સમસ્ત કોળી સમાજ આજે આવેદનપત્ર પ્રાંત કચેરી ખાતે અહીંથી પગપાળા જવાના છીએ. અને તેમ છતાં આગામી દિવસોની અંદર ત્રણ દિવસની અંદર જો હજી પણ આમાં વિલંબ થશે તો રાજુલા તાલુકો, મહુવા તાલુકો, તળાજા અને પાલીતાણા, ગારિયાધાર આ બધા તાલુકાની અંદર સરપંચોની બેઠકો મળી છે અને આગેવાનો અને સમાજના આગેવાનો જ્યારે નક્કી કરશે ત્યારે કોળી સમાજ ભારતીય જનતા પાર્ટીમાંથી એક સાથે બધા તાલુકામાં સામૂહિક રાજીનામું આપશે.
અને આપણે જે આ આવેદનપત્રની જે આજે વાત છે નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાવવા માટે, તો આજે જે આવેદનપત્ર આપણે જે તમે દેવા જાઓ છો તેમાં મુખ્ય મુદ્દા ક્યાં છે આવેદનપત્રના?
આજે લગભગ અઢાર દિવસ થઈ ગયા છે, તેમ છતાં વાતને જે કાંઈ એની અંદર જે બનાવ બન્યા છે એના એવિડન્સ છે, પુરાવા છે, તેમ છતાં કયા કારણોસર કોના દબાવના કારણે કોઈ નિર્ણય નથી આપી શકતા. આમાં મુખ્ય આરોપી નવનીતભાઈ એવું કહે છે કે ભાઈ ક્યાંક ને ક્યાંક માયાભાઈના દીકરા છે એ આમની અંદર સંડોવાયેલા છે અને એના દ્વારા જ આ કૃત્ય કરવામાં આવ્યું છે, તો પોલીસ દ્વારા એમને કેમ પૂછપરછ પણ નથી કરવામાં આવી? સામાન્ય રીતે આપણે ન્યાયતંત્રની વાત કરીએ તો સામાન્ય કોઈનું આપણે નામ લખાવીએ તો પણ છતાં પોલીસ દ્વારા એની પૂછપરછ માટે બોલાવવામાં આવે છે. આમાં ખુદ પીડિત પોતે એવું કહે છે કે ભાઈ એમની અંદર જયરાજભાઈનો જ હાથ છે, છતાં પોલીસ તંત્ર દ્વારા આવું કેમ કરવામાં આવે છે એ અમને ખબર નથી. એટલે અમારે ન્યાયતંત્રની એવી માંગ છે કે ભાઈ આ દેશની અંદર બંધારણ છે એ સર્વવ્યાપી છે અને બંધારણ મુજબ બધાના હક અને અધિકાર છે, અને ન્યાયતંત્ર ઉપર જો આજે આ સમગ્ર ગુજરાતને અને સમગ્ર દેશને જો ન્યાયતંત્ર ઉપર જો આવું થશે તો અમારે ભરોસો ખરેખર કોની ઉપર કરવો અને કોની ઉપર અમારે ભરોસો અત્યારે કરવો?
અને આ આવેદનપત્ર આપણે આપશો પછી એક એવી વાત થઈ હતી કે આગામી બે ચાર દિવસમાં જો યોગ્ય ન્યાય ન મળે, ન્યાય ઝડપી ન થાય તો તમારી આગળની કાર્યવાહી શું રહેશે?
જો છતાં અમે ત્રણ દિવસનું અલ્ટિમેટ આપશું કે ભાઈ ત્રણ દિવસની અંદર ઝડપી ન્યાય મળે, નહીતર ભાવનગર જિલ્લો અને અમરેલી જિલ્લો આ બધા સરપંચશ્રીઓ સાથે કોળી સમાજના જે છે આગેવાનો છે એમની સાથે અમે મિટિંગ પણ કરી છે અને એ લોકોએ પણ જાહેરમાં કીધેલું છે કે આગામી દિવસોમાં જો પેલું ન્યાય નહીં મળે અથવા મુખ્ય આરોપીનું નામ ઉમેરવામાં નહીં આવે તો બધાની ફરજ પડશે કે ભારતીય જનતા પાર્ટીમાંથી સામૂહિક રાજીનામું દેશું. કારણ કે લગભગ લગભગ અમે એવું વિચારીએ છીએ કે જો ખરેખર ન્યાય મળવો જ જોઈએ, જો ન્યાય નહીં મળે તો ભાવનગર જિલ્લો અને અમરેલી જિલ્લો અને સાથે સાથે અમારી સાથે બોટાદ જિલ્લો, સાવરકુંડલા પણ જોડાય છે. અને પછી આટલું આટલું કરવા છતાં જો અમને પરિણામ નહીં મળે તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે અમારે નો છૂટકે આવવાની ફરજ પડશે અને પછી જે કાંઈ પરિણામ આવે કે જે કાંઈ થાય એનું તમામ જવાબદારી જે છે એ ખરેખર વહીવટી તંત્રની રહેશે.
અમારી સાથે જોડાવા બદલ અને અમારી અમને જે પૂરતી માહિતી આપી તે બદલ આપનો આભાર. સરપંચ એસોસિએશનના પ્રમુખ મુનાભાઈ અને સરપંચ એસોસિએશનના ઉપપ્રમુખ શ્રી વિજયભાઈ વાળા, આભાર તમારો.